વાંચ્યાને તે દિસે છે સંતાન ઘર વિહુણાને આપે છે ઘર નોકરીની મનશા પણ પૂર્ણ કરે છે મા મનસાપૂર્ણ કરણી માતા કહેવાય છે કે રાજસ્થાનના ઉદયપુરમાં સ્થિત મા મનસાપૂર્ણ કરણી માતાના જો જીવનમાં એકવાર દર્શન કરી લો તો તમામ મનશા મા કરણી પૂર્ણ કરી દે છે અહીં દર્શને આવતા ભક્તો મા કરણીને મા જગદંબા અને મા પાર્વતીનું જ સ્વરૂપ માને છે અને મા તેમની તમામ મનોકામના પૂર્ણ કરશે તેવી શ્રદ્ધા રાખે છે ત્યારે આવો આવા કલ્યાણકારી માતાના કરી લઈએ પાવનકારી દર્શન રાજસ્થાનના ઉદયપુરમાં સ્થિત છે શ્રી મનસા પૂરણ કરણી માતાનું સુંદર ધામ ઉદયપુર જિલ્લાના મચલા મગરા નામના પહાડ પર સ્થિત કરણી માતાનું આ અલાયદુ ધામ તમામ ભાવિક ભક્તો અને શ્રદ્ધાળુઓ માટે આસ્થાનું કેન્દ્ર બનેલું છે મંદિરમાં કરણી માતાની આરસમાંથી બનેલ ખૂબ જ સુંદર મૂર્તિ સ્થાપિત કરવામાં આવી છે જેના દર્શન કરીને ભક્તોને થાય છે અનોખી શાંતિની અનુભૂતિ આ મંદિર ઉદયપુરની આન બાણ અને શાનમાં વધારો કરનારું માનવામાં આવે છે આ મંદિર સુધી કોઈ વાહન પર બેસીને નથી જઈ શકાતું અને તે જ કારણ છે કે આ મંદિરની આસપાસ પ્રદૂષણનું નામો નિશાન નથી અર્થાત આ મંદિર પ્રદૂષણ મુક્ત છે અને દૂર દેશાવરથી આવતા પ્રવાસીઓને આકર્ષનારું પણ સાબિત થાય છે હંસા દેવીમાં ખૂબ જ શ્રદ્ધા છે અને અહીંથી આવીએ એટલે મનોકામના બધી પૂરી થાય છે અને અહીંયા પોરબંદરથી અમે આવ્યા છે દર્શન કરવા જઈ છે ઉપર અમે અને અહીંના વ્હાઈટ ઉંદર જુઓ છો એટલે તમારી બધી મનોકામના પૂરી કરે છે માતાજીએ તમારી આખી તમને શ્રદ્ધાળુઓના મતે માતા કરણી એ સ્વયં મા જગદંબા અને માતા પાર્વતીનું સ્વરૂપ છે માતા કરણીનું મુખ્ય સ્થાનક રાજસ્થાનના બિકાનેરમાં આવેલું છે જ્યાં લગભગ સાતસો વર્ષ પૂર્વે એક ગુફામાં મા કરણીએ પોતાના ઈષ્ટદેવની અઘોર તપસ્યા કરી હતી અને તેમના જ્યોતિર્મય થવા પર તેમના કહેવાથી જ તેમની મૂર્તિ બિકાનેરના મંદિરમાં મૂકવામાં આવી હતી અને લાખો શ્રદ્ધાળુઓ માટે આ ધામ પોતાની તમામ મનોકામના પૂર્ણ કરનારું માનવામાં આવે છે અને આ જ મંદિરેથી દિવ્ય જ્યોત તત્કાલીન રાજા કરણસિંહજીએ સોળમી સદીમાં આ સ્થાને લાવીને આ સુંદર મંદિરનું નિર્માણ કરાવ્યું હતું

और ये मन्शापूर्ण करनी माता है माता पार्वती जी का अवतार है माँ के चरणों में बहुत, बहुत श्रद्धा के के है, है काफी हुआ मंदिर है यहाँ पे हर मनोकामना पूर्ण होती है उदयपुर शहर मध्य माँल पर स्थित आ मंदिर सुधी पहच रस्ता है भक्तों पगथिया वाला रस्ता पर चढ़ी ने माता न दर्शन जाके અને અહીં દેવસ્થાન દ્વારા આ સ્થાને રોપ વેની વ્યવસ્થા પણ કરવામાં આવી છે જેમાં બેસીને પણ માતા કરણીના દર્શને ભક્તો જાય છે મંદિર પરિસરમાં આવીને લગભગ આખા ઉદયપૂર્ણ નજારો અહીંથી જ માણી શકાય છે પર્વતોની ગિરિમાળાઓની વચ્ચે સ્થિત આ મંદિરની પાસે જ દૂત તલાઈ સરોવર પણ આવેલું છે અહીં આવનાર ભક્તો માટે એ પણ એક આકર્ષણનું કેન્દ્ર છે માતાના દર્શને આવતા ભક્તો પોતાની તમામ મનોકામના અહીં માતા કરણીને કહે છે અને માતા કરણી તે તમામ ભક્તોની મનશા પૂર્ણ કરે છે અહીં પોતાની મનોકામના અને મનશા શ્રદ્ધાળુઓ એક ચુંદડી અહીં માતાના મંદિર બહાર એક સ્થાને બાંધીને માને છે અને તમામની મનોકામના અહીં પૂર્ણ થતી હોવાની માન્યતા છે જેથી અહીં બિરાજતા માતા કરણીને પૂર્ણ માતા કરણી તરીકે પણ ઓળખવામાં આવે છે અહીં મંદિર પરિસરમાં એક અદ્ભુત શિવલિંગની પણ સ્થાપના કરવામાં આવી છે અહીં માતા કરણીના દર્શને આવતા ભક્તો સદા શિવ સમક્ષ નતમસ્તક થવાનું અને તેમના આશીર્વાદ લેવાનું પણ નથી ચૂકતા તમામ ભક્તો અહીં મનશાપૂર્ણ કરણી માતાના દર્શન કરીને કરે છે ધન્યતાની અનુભૂતિ ભક્તિ સંદેશ સંદેશ ન્યૂઝ ઉદયપુર રાજસ્થાન